પોતાના ભાગનું પાણી લેવા સૂત્રોચ્ચાર બોલાવતા આ ખેડૂતોને જુઓ.
પાણી આપો, પાણી આપો, પાણી આપો, પાણી આપો, પાણી આપો, પાણી આપો, ખેડૂતોને પાણી આપો, પાણી આપો, પાણી આપો, ખેડૂતોને પાણી આપો. જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન.
એક ખેડૂતને જોઈએ શું? સમયસર પાણી, ઉત્તમ આબોહવા, જરૂરિયાતના સમયે ખાતર અને બિયારણ. જો આટલું મળી જાય તો કઠોર મહેનતનો પર્યાય એટલે ખેડૂત છે. પણ ફક્ત નામના જગતના તાતને ચારેય મોરચે લડવું પડે છે. ક્યારેક બિયારણની લાઇનમાં પરેશાની તો ક્યારેક સિંચાઈના પાણી માટે વલખા. રાજ્યના મોટા ભાગના જિલ્લાઓમાં ખેડૂતો ઉનાળુ ખેતી માટે સિંચાઈનું પાણી માંગી રહ્યા છે, પણ ન જાણે ખરા સમયે ખેડૂતને હેરાન કરવાની સરકારી બાબુઓ અને નેતાઓને શું મજા આવે છે. જ્યારે વાવેતર માટે બિયારણની જરૂર હોય ત્યારે બિયારણની કાળાબજારી અને અછત સર્જાય. વાવણી બાદ ખાતરની જરૂર પડે ત્યારે ખાતર ડેપો બહાર ખેડૂતો લાઈનો લગાવવા મજબૂર બને. જગતનો તાત તમામ પરિસ્થિતિ સામે લડી ખાતર અને બિયારણ લાવી વાવેતર કરે અને એ પછી શરૂ થાય પાણીની જદ્દોજહેદ. પોતાના હકનું પાણી માંગવા પણ કેવી કાકલુદી કરવી પડે તે દર્શાવતો અમારો આ અહેવાલ. આ ખેડૂતો છે સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના. અહીં સિંચાઈ માટે કેનાલમાં પાણી નહીં મળતા ખેતરમાં પાક સુકાઈ રહ્યા છે, છતાં સિંચાઈ વિભાગના અધિકારીઓના પેટનું પાણી હલતું નથી. જરૂરિયાતના સમયે સિંચાઈનું પાણી નહીં મળતા ખેડૂતો દ્વારા પાણીના ટેન્કરો લાવી પાકને બચાવવા પ્રયાસ, તેમજ ઉનાળાની શરૂઆતમાં જ ખેડૂતોના હાલ બેહાલ થતા ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે અત્યારે એ સમય છે, જો કેનાલમાં પાણી ન મળે તો ખેડૂતોની આખી સિંચાઈ ફેલ થાય અને ખેડૂતો કંગાળ બને. પણ એસી કેબિનમાં બેઠેલા સિંચાઈ વિભાગના બાબુઓને કોઈ ફરક પડે એમ નથી. ઓલપાડના કાંઠા વિસ્તારમાં આવેલા કપાસી, કુવાડ, કુડિયાણા, આડમોર, ભાડૂત, પિંજરત સહિતના ગામોમાં કેનાલમાં સિંચાઈનું પાણી નહીં આવતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે.
હાલ જે પરિસ્થિતિ સર્જાઈ છે ઓલપાડ તાલુકાના કાંઠા વિસ્તારના ગામોમાં, ટેલ ગામોમાં, કે પણ સિંચાઈનું પાણી કેનાલ મારફતે હજુ સુધી પણ કેનાલમાં નથી આવ્યું, જેથી ખેતરમાં પણ નથી મળી રહ્યું. આ સિંચાઈ વિભાગની ગંભીર બેદરકારી છે એવું અમારું સ્પષ્ટપણે માનવું છે. તંત્ર અને સિંચાઈ વિભાગ તાકીદે ધ્યાન આપે અને તેલ વિસ્તારોને પાણી પહોંચાડે. અમારા દ્વારા અધિકારીઓને પણ રૂબરૂ મળીને રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં પણ હજુ તેલ વિસ્તારને ક્યારે પાણી મળશે એવી કોઈ ચોક્કસ મર્યાદા એમના દ્વારા સમયગાળો આપવામાં નથી આવ્યો. માટે તંત્ર ધ્યાન દે અને તેલ વિસ્તારોના તમામ ગામોને પાણી પહોંચાડે એવી આપના માધ્યમથી મારી વિનંતી છે.
ઓલપાડના કાંઠા વિસ્તારમાં ખેડૂતો મુખ્યત્વે ડાંગર અને શાકભાજીની ખેતી કરતા હોય છે, ત્યારે થોડા દિવસો પહેલા માંડવીના મુજલાવ ગામે કાકરાપારની મુખ્ય કેનાલમાં મોટું ગાબડું પડ્યું હતું, જેના કારણે કેનાલને બંધ કરાવવામાં આવી. કેનાલનું રિપેરિંગ કામ પૂર્ણ થઈ ગયું અને કેનાલ છેલ્લા કેટલાય દિવસથી કાર્યરત પણ થઈ ગઈ છે, છતાં આજ દિન સુધી ઓલપાડના કાંઠા વિસ્તારના ગામડાઓમાં કેનાલનું પાણી પહોંચતું નથી અને આજે પણ કેનાલો સૂકી ભટ્ટ જોવા મળી રહી છે. યોગ્ય સમયે ખેડૂતોને સિંચાઈનું પાણી નહીં મળતા ખેડૂતોનો ઊભો પાક સુકાઈને નષ્ટ થઈ રહ્યો છે.
અમારું ગામ ઓલપાડ તાલુકાથી દસ બાર કિલોમીટર દૂર છે, કાંઠા વિસ્તાર આવેલો છે અને અમારો મુખ્ય વ્યવસાય પશુપાલન અને ખેતી. ખેતી અમારી સિત્તેર ટકા શાકભાજી છે. અમારે ત્યાં ડાંગરનો પાક ફક્ત દસ ટકા જેવો છે, એટલે એંસીથી પંચ્યાસી ટકા શાકભાજી કેવો ને તો બી ચાલે. અમારું આખું નિર્ભર ખેતી અને પશુપાલન પર છે. હવે હવે અમારે ત્યાં તુવેર, પાપડી, પરવલ, શેરડી જેવા પાકો અમે લઈએ છીએ. તો ચોમાસામાં જે પરિસ્થિતિ થઈ, જે પાણી જેટલો વરસાદ પડ્યો એમાં ડાંગરને નુકસાન થયું છે, તો એ જ નુકસાન વેઠ્યું. અત્યારે અમે શાકભાજીનું નુકસાન વેઠીએ છીએ. તો અત્યારે કેરની લૂમો જે આવેલી છે એ બી નીચે પડવાની આવે છે, કારણ કે કેર એવો પાક છે કે તેમાં ફક્ત પંદર દિવસે પાણી તમારે આપવું જ પડે, એ પરિસ્થિતિ છે. હવે ખેડૂતો અત્યારે ગંભીર પરિસ્થિતિમાં જે ચાલી રહ્યા છે અને અમારો જે પશુપાલન છે તો તેના માટે તળાવમાં અમારે અમારે એક પણ ટીપું પાણી નથી. તો હાલમાં અમે બાજુના ગામમાં જવું પડે, ટેન્કર લાવવું પડે, એ ખર્ચો ખેડૂતોને પાછો કરવાનો ને એક તો ખેતીમાં પાછું નુકસાન. તો અમારા ખેડૂતને તાકીદે પાણી મળે એવી અમારી વિનંતી છે.
દક્ષિણ ગુજરાતમાં ઊંધિયા માટે જાણીતી પાપડી પણ ઓલપાડના કાંઠા વિસ્તારના ગામડાઓમાં જ થાય છે. કપાસી, કુવાડ, કુડિયાણા, આડમોર સહિતના ગામના ખેડૂતો પાપડીની ખેતી કરે છે, પરંતુ આખા દક્ષિણ ગુજરાતમાં ઊંધિયા માટે જાણીતી પાપડી પણ પાણી વિના સુકાઈ રહી છે. ખેડૂતોએ પાપડી, કેળ, રીંગણ જેવા શાકભાજીની ખેતી કરી હતી, પરંતુ સિંચાઈ વિભાગની ભારે બેદરકારીને પગલે ખેડૂતોનો ઊભો પાક સુકાઈ ગયો છે. ખેડૂતોએ ખેતરમાં સુકાઈ ગયેલા પાકને ભારે હૈયું રાખી ઉખાડી ફેંકવાની ફરજ પડી છે, જેના કારણે ખેડૂતોએ મોટું નુકસાન વેઠવાની નોબત આવી છે. સમયસર પાણી ન મળતા ઓલપાડના કાંઠા વિસ્તારના ખેડૂતોની હાલત ખૂબ કફોડી બની છે.
અમારા ગામની અંદર મોટે ભાગે ખેડૂત ખેડૂતો આપણા શાકભાજી અને પશુપાલન પર નિર્ભર છે અમારું ગામ. અને હાલની પરિસ્થિતિ જોઈએ તો અમારા ગામની અંદર તળાવો પણ સુકાઈ ગયા છે અને નહેરો નહેરોમાં પણ પાણી નથી આવ્યું છેલ્લા એક મહિનાથી. નહેરમાં પાણી ના આવવું જળ અને સિંચાઈવાળાની બેદરકારી હોય છે. અને બીજું કે આગળ જે બધા તળાવો ને એ બધું ભરાઈ ભરાઈને અમારે છેલ્લે પાણી આવે છે, તેનું કંઈ નિરાકરણ લાવો તો સારી વાત છે. અને અમારો જોઈએ તો અમારા ગામની અંદર નહેર ખાતા તરફથી લીગલી જે સિંચાઈનો એ હોવું જોઈએ તે છે જ નથી અમારે. આ અંગે તો ઘણી બધી અરજીઓ પણ આપી છે અને ઘણા બધા અધિકારીઓ સાથે પણ વાત કરવામાં આવી છે. કહેવાય છે ને કે જળ એ જીવન છે, તો આપણે અમને જળની પાણીની વ્યવસ્થા થાય એ માટે એની રજૂઆત છે, બીજું કંઈ છે નથી.
ઓલપાડના કાંઠા વિસ્તારના ગામોમાં કેનાલમાં પાણી ન પહોંચતા ખેડૂતો ચિંતિત થયા છે, ત્યારે સિંચાઈ વિભાગ દ્વારા ઝડપથી કેનાલમાં પાણી પહોંચાડવાના ઠાલા વચનો અપાય છે. અધિકારીએ ઓલપાડના કાંઠા વિસ્તારની કેનાલમાં પાણી ન આવવાનું કારણ પણ જણાવ્યું હતું. મહત્વનું છે કે થોડા દિવસ પહેલા માંડવીના ઉશ્કેર ગામ નજીક કેનાલમાં ભંગાણ સર્જાતા કેનાલ બંધ કરવામાં આવી હતી. કેનાલને ફરી શરૂ કર્યાને હજુ થોડા દિવસ જ થયા છે, માટે આટલા ટૂંકા સમયમાં કાંઠાના ગામોમાં સિંચાઈનું પાણી પહોંચાડવું મુશ્કેલ છે તેવો લૂલો બચાવ પણ કર્યો. સાથે જ સિંચાઈ વિભાગના અધિકારીએ એક જોરદાર વાત કરી. તેમણે કહ્યું કે કાંઠા વિસ્તારમાં છેલ્લા પાંચ વર્ષમાં ડાંગરનું વાવેતર વધ્યું છે, તેના કારણે પાણીની માંગ વધી છે. અરે મારા સાહેબ, વાવેતર વધે તો તમારા ગાંધીનગર બેઠેલા સાહેબો ગૌરવ લે છે, તો પછી એમને પાણી પણ પૂરું પાડો.
ઓલપાડ તાલુકો એટલે છેવાડાનો વિસ્તાર છે. છેવાડાના વિસ્તારમાં નહીં પહોંચવાનું તો કોઈ કારણ નથી. અત્યારે આપણે કેનાલ સારું શરૂ થયા પછી નવ દિવસ જેવું થયું છે કેનાલને. અમારે કેનાલની અંદર ટોટલ વિસ્તાર છે અત્યારે છ હજાર બસો હેક્ટર વિસ્તાર છે. છ હજાર બસો હેક્ટરને પહોંચાડવા માટે અમારે મિનિમમ પંદરથી વીસ દિવસની જરૂર હોય છે. હજુ કેનાલમાં નવમો દિવસ થયો છે કેનાલને સ્ટાર્ટ કર્યા પછી, જે કેનાલનું ભંગાણ પડ્યા પછી. એટલે હવે હજુ બીજા પાંચેક દિવસ થશે એટલે ટોટલ વિસ્તારમાં પાણી પહોંચી જશે અમારે ત્યાં. પણ નહીં પહોંચવાનું કારણ છે તો મેઇન રીઝન છે કે આ વિસ્તારની અંદર કમ્પેર કરીએ તો બે હજાર પાંચ છેલ્લા પાંચ વર્ષમાં જે ત્રણ હજાર હેક્ટર ડાંગર હતું ને અત્યારે અમારી પાસે ફિગર છે છ હજાર બસો હેક્ટર ડાંગર. એટલે ડાંગરની ખેતીમાં વધારો થયો છે અત્યારે, ને ડાંગરની ખેતીમાં પાણીની જરૂરિયાત વધારે હોય એટલે આ તકલીફ અમને સિંચાઈ વિભાગને પડી રહી છે. પરંતુ આપણી પાસે અત્યારે સારું ગેટ છે અને છેવાડાના વિસ્તારમાં પાણી પહોંચી રહ્યું છે. આવનારા બે ત્રણ દિવસમાં બધી જગ્યાએ સો ટકા સિંચાઈમાં પાણી પહોંચી જશે.
ખેડૂતોએ અનેક આશા અપેક્ષા સાથે વાવણી કરી હતી અને એ આશા પૂરી કરવા કઠોર મહેનત પણ કરી હતી. પણ એમને ક્યાં ખબર હતી કે ભરોસાની ભેંસ પાડો જણશે. તેમને તો એવું જ હતું કે આપણે મહેનત કરીએ અને વિભાગ પૂરતું પાણી આપે એટલે આપણે માલામાલ. પણ કિસ્મત તો ખેડૂતોની કાયમ ખરાબ જ હોય છે. ક્યારેક પાણી ન મળે, ક્યારેક ભાવ ન મળે, ક્યારેક ખાતર ન મળે, ક્યારેક બિયારણ ન મળે અને આવું ચાલતું જ રહેવાનું જ્યાં સુધી ખેડૂત નાતી જાતિના વાડામાં વહેંચાતો રહેશે. જ્યારે રાજ્યના તમામ ખેડૂત પોતાને એક ખેડૂત સમાજ તરીકે ઓળખાવશે ત્યારે ગાંધીનગર અને દિલ્હીની ગાદી પર ખેડૂતનું હિત વિચારતી સરકાર હશે, ત્યારે બધું સમૂસૂત્રું હશે. પણ એ ત્યારે જ શક્ય છે જ્યારે રાજ્યના તમામ ખેડૂતો પોતાને ખેડૂત સમાજ તરીકે ઓળખાવવાનું શરૂ કરશે. KhedutPothi રાજ્યના તમામ ખેડૂતોનો એક ખેડૂત સમાજ બનાવવા કટિબદ્ધ છે અને એ દિશામાં એડી ચોટીનું જોર પણ લગાવશે. શું તમે એક ખેડૂત સમાજ બનવા તૈયાર છો? જો હા, તો કોમેન્ટ કરો.
જય જવાન, જય કિસાન.